નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત Vivek Jethva. આજે વાત કરવી છે મહુવાના વિવિધ પ્રશ્નો બાબતે. મહુવા શહેરની અંદર બે દિવસ પૂર્વે આપણે સૌએ જોયું હશે એમ મહુવાના એક પ્રતિષ્ઠિત અગ્રણી અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં સતત જેનો દબદબો છે, અડીખમ યોદ્ધાની જેમ જે રહ્યા છે, ખેડૂતોની સેવાની વાત હોય કે પછી આ વિસ્તારના પીડિતો, શોષિતો, વંચિતો માટે કામ કરવાની વાત હોય, જે વ્યક્તિ હંમેશા અગ્રેસર રહ્યા છે એ ઘનશ્યામભાઈ પટેલ, જેઓ ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટ ઉપર, ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર માર્કેટિંગ યાર્ડ સતત જીતતા આવ્યા છે અને ત્યાં ચેરમેનમાં પણ અડગ રહ્યા. છેલ્લા ઘણા સમયથી તેઓ ચેરમેન પરથી જાતે જ દૂર થયા હતા અને નવા ચહેરાઓને તક મળે પ્રયત્નો કર્યા હતા. ત્યારે બે દિવસ પૂર્વે મહુવા શહેરના સત્તાધારી પક્ષના કાર્યોને જોઈને પોતે ખૂબ ચિંતિત થયા અને પોતાનો અંતરાત્મા એવો શું જાગ્યો અને મહુવા શહેરની જે એ ગંદકીનું સામ્રાજ્ય હતું ત્યાં બેઠા પોતે અરીસો બન્યા અને અરીસો બનીને ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને આંખ ઉઘાડવા માટેનો પ્રયત્ન કર્યો અને અરીસો બની અને સમગ્ર શહેરના ભારતીય જનતા પાર્ટીના નેતાઓને દેખાડ્યું કે તમે શું કામ કર્યું છે. મિત્રો, જ્યારે વિરોધ પક્ષના લોકો કામ ઉપાડતા હોય, વિરોધ પક્ષના લોકો વિરોધ કરતા હોય ત્યારે માની શકાય કે વિપક્ષના લોકો રાજકારણ કરવા માટે વિરોધ કરે છે. પણ જ્યારે પોતાની જ પાર્ટીના પ્રતિષ્ઠિત અગ્રણી પોતાની જ પાર્ટીને પાયામાંથી ઊભી કરીને આટલા સ્ટેજ, આટલા સ્તર સુધી લઈ ગયા હોય, એ વ્યક્તિ જ્યારે વિસ્તારોમાંથી નીકળે જ્યાંથી ફળ, ફ્રૂટ, શાકભાજીઓ સારા મળતા હોય, એ વિસ્તારની અંદર ગંદકીનું પાણી, ડ્રેનેજ ગટરનું પાણી એ વિસ્તારની અંદર રોડે રોડ છેલમ છેલ જતું હોય અને ત્યારે એ વ્યક્તિએ પણ રજૂઆત તો કરી જશે સત્તાધીશોને, સત્તા ઉપર બેઠેલા અધિકારીઓને, ધારાસભ્યોને રજૂઆતો કરી હશે, પણ તેમ છતાં પણ પરિણામ નથી મળ્યું. પરિણામ ન મળવાના કારણે પ્રતિષ્ઠિત અગ્રણી ઘનશ્યામભાઈ પટેલ ત્યાં આંદોલન ઉપર બેઠા અને અરીસો બનીને ભારતીય જનતા પાર્ટીને ચહેરાઓ દેખાડ્યા કે શું કામો કર્યા છે. ત્યારે આ રજૂઆત માત્ર, આ વિડીયો માત્ર ઘનશ્યામભાઈ પટેલ પૂરતી આપણો સીમિત નથી, આ વિડીયો માત્ર એ વિસ્તાર પૂરતી નથી. આજે ઘટનાઓ બને છે, ડ્રેનેજ ગટરના પ્રશ્નોની વાત હોય, ગટર ઉભરાવવાની વાત હોય કે પછી શહેરની અંદર ગંદકી, શહેરની અંદર ગંદકીના સામ્રાજ્યની વાત હોય કે પછી શહેરની અંદર સારા રોડ રસ્તાની વાત હોય કે પછી શહેરની અંદર નળ ગટરના પ્રશ્નોની વાત હોય, શહેરની નાનામાં નાની સમસ્યાની વાત હોય, શહેરના કાર્યોની વાત હોય, ત્યારે આ બધા પ્રશ્નો ઉપસ્થિત ત્યાંના ત્યાં જ રહ્યા હોય.
આ આ પ્રશ્નો જ્યારે આપણે કરતા હોઈએ, સોશિયલ મીડિયા ઉપર અવાજ ઉપાડતા હોઈએ, અધિકારીઓને કરતા હોઈએ, સત્તા પક્ષના જે કાર્યકર્તા હોય એની સાથે ચર્ચા કરતા હોય, ત્યારે તે લોકો એવું કહે છે કે તો કોંગ્રેસ શું કરતું હતું? તો હું એ લોકોને કહેવા માંગુ છું કે લોકોએ તમને મત શું કામ આપ્યા હતા? ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી મેન્ડેટ શું કામ આપ્યું? કોંગ્રેસે કામ નહોતા કરીએ એટલે તો તમને લોકોને મેન્ડેટ આપ્યા હતા. અને તમે પાછી એની જૂની વાત ઉપર આવો કે કોંગ્રેસે શું કર્યું હતું, કોંગ્રેસે, અરે ભાઈ કોંગ્રેસે કાંઈ નથી કર્યું, માની લીધું. તમે શું કર્યું? તમે તમારા પાંચ વર્ષ દરમિયાન શું કર્યું? ચલો પાંચ વર્ષ જવા દો, ધારાસભ્ય તમને નવા મળ્યા, તમારી પસંદગીના મળ્યા, મહુવા વિકાસ સમિતિના અગ્રણીઓએ એ પક્ષની અંદર ગયા, મેં ટેકેદાર બન્યા. આ બધું બન્યા પછી તમે શું કર્યું? સુપર સીટ બની ગઈ, ચાલો સુપર સીટ થઈ ગઈ, એ પછી સત્તા એસડીએમ ઓફિસરના હાથમાં આવી, ધારાસભ્ય પાસે સત્તા હોય આ બધા કાર્યો કરવાની. શું કર્યું? કાંઈ નહીં. નવયુવાનો ઉપર કેસો ઊભા કરાવવા, અમારી સાથે રહેતા લોકોને આગળ કરીને કેસો ઊભા કરાવવા, કોઈને કોઈ રીતના વિપક્ષના લોકોનો અવાજ બંધ કરવો. ન માત્ર સમસ્યા મહુવા પૂરતી છે, આ સમસ્યા આખા ગુજરાતમાં છે. આજનો તમને એક વિડીયો બતાવું, પ્રવીણભાઈ રામવાળો. કેશોદની અંદર રિવરફ્રન્ટની નીચે જ્યાંથી રસ્તો ચાલવાની જગ્યા છે ત્યાં એક સામાન્ય નોર્મલ વરસાદ પડે ત્યાં અડધો અડધો કડ હોય ને એટલું પાણી ભરાય, નદી જેવું પાણી ત્યાં ભરાઈ જાય. આ પરિસ્થિતિ હતી, ત્યાં પ્રવીણભાઈ રામે વિરોધ કર્યો. એ ઘટનાની અંદર નથી ક્યાંય રોડ બ્લોક કર્યા, નથી કઈ રસ્તા રોક્યા, ખાલી ત્યાં વિરોધ કર્યો, સોશિયલ મીડિયા ઉપર વિડીયો મૂક્યા અને ત્યાંની જનતા એને દેખાડે છે કે આ કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું. હજી તે કામ દેખાડે, તે વાત કરે, આ રજૂઆતો કરે એ પહેલા જ ભારતીય જનતા પાર્ટીના પોલીસના અધિકારીઓ સત્તા પક્ષના ઈશારે પ્રવીણભાઈ રામને ટીંગાટોળી કરીને પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે. લોકશાહીની અંદર વિરોધ કરવો એ લોકોનો અધિકાર હોય છે, ત્યારે આ લોકશાહીની અંદર વિરોધ કરતા વ્યક્તિઓને પકડી પકડીને પૂરી દેવા. ત્યારે હું એવું કહેવા માંગુ છું કે તમે તમારી સર્વસત્તાથી, પોલીસની તાકાતથી, દમનશાહીથી વિપક્ષના લોકોને, ખાસ કરીને આમ આદમી પાર્ટીના લોકોને, આમ આદમી પાર્ટીના નેતાઓને પૂરવામાં લગાડો છો, એના કરતા તમે તમારી સત્તા, તમે તમારી તાકાત લોકોના કામ કરવા માટે લગાવો તો સારી વાત. મને ખ્યાલ છે ભારતીય જનતા પાર્ટીની એક સિસ્ટમ વિશે હું ખૂબ જાણું છું કે ચૂંટણી જેમ જેમ નજીક આવશે, ચૂંટણી જેમ જેમ નજીક આવશે, સમય જેમ નજીક આવશે, એમ ધાર્મિક મુદ્દા ઉપર ચૂંટણી બનાવશે. પાયાના પ્રશ્નો ઉપર ચૂંટણી નહીં લડાય. ચૂંટણી મને ખબર છે કે ધાર્મિક મુદ્દા ઉપર ચૂંટણીઓ લાવશે. હિન્દુ, મુસ્લિમ, ભારત, પાકિસ્તાન, યુદ્ધ, પાયાની સુવિધા મેળવવા માટે દોસ્તો એ લોકો રાષ્ટ્રીય મુદ્દાઓ લાવશે, આંતરરાષ્ટ્રીય મુદ્દા લાવશે, જે મુદ્દાને આ ચૂંટણી સાથે લેવા દેવા જ નહીં હોય એવા મુદ્દા લાવશે.
ધર્માંતરણનો મુદ્દો લાવશે. આ મુદ્દાને સ્થાનિક ચૂંટણીઓ સાથે કશું જ લેવા દેવાની હોય તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી આ એજન્ડાઓ તૈયાર કરશે અને આ એજન્ડા ઉપર ચૂંટણી લડવા આવશે. ચૂંટણીની વાત દૂર છે, ચાલો હજી ચૂંટણીની આડા ચાર મહિના છે, આપણે માની લીધું ચૂંટણીની આડા ચાર મહિના છે. ચાર મહિનામાં ભારતીય જનતા પાર્ટીના મિત્રોને એવું કહેવા માંગુ છું કે તમે તમારી સત્તાથી, તમે તમારી તાકાતથી જે શહેરની અંદર ગંદકીના સામ્રાજ્યો છે, ઠેર ઠેર ઉકરડાઓ ઊભા થયા છે, આ ઉપાડવાનું કામ કરી નાખો. આ મુદ્દે તો ચૂંટણી લડી શકશો. સમય છે, સત્તા છે. રાજકારણ આપણને બધાને કોઈને ઉપયોગી થવા માટે લોકો આપે છે, દરેકને પ્રજા સેવક બનીને મોકલે છે, નહીં કે એની ઉપર જુલ્મ કરવા. ત્યારે આજે મહુવાનું દ્રશ્ય છે, તમે જોઈ શકો છો કે મહુવાની ઠેર ઠેર જગ્યાએ એક સામાન્ય વરસાદ પડે પછી શું પરિસ્થિતિ થાય છે. આ પરિસ્થિતિનું નિર્માણ આપણે આપણા મતથી જ કર્યું છે. ચૂંટણી આડા ચાર મહિના છે દોસ્તો. અમારી આમ આદમી પાર્ટી, અમારી જેવા યુવાનો રાજનીતિની અંદર પહેલો પગ પેસરો કરીએ છીએ. નવે નવ વોર્ડ હોય, તાલુકા, જિલ્લા હોય, અમે દરેક જગ્યાએ અમે અમારું પ્લેટફોર્મ તૈયાર કરીએ છીએ અને આજથી ચાર પાંચ મહિનાની વાર છે ત્યારે આજથી જ તમારી વચ્ચે આવવાના છીએ. આવનારા સમયની અંદર ડોર ટુ ડોર લોકો વચ્ચે જશું, નાની નાની સમસ્યાઓ અધિકારીઓ સુધી મૂકીશું, પહેલું પગથિયું ભરીએ છીએ. ત્યારે અમારી જેવા નવયુવાનોને પણ તક આપો ન આપો, પણ આજે જ્યારે તમને સમય મળ્યો છે સવાલ કરવાનો, ત્યારે અધિકારીઓ અને સત્તાધીશોની સામે આંખમાં આંખ નાખીને આંગળી ઊંચી કરીને અવાજ તો કરજો દોસ્તો, એવી વિનંતી કરવા આવ્યા છે. જો મારી વાત યોગ્ય લાગી હોય, જો મારી વાત સાચી હોય, જો હું સત્ય બોલ્યો હોય, તો મારી વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ લોકો પહોંચાડજો, જાગૃત બનજો, આત્મા જગાડજો અને આવનારા સમયની અંદર આ બધી જ વાતનો હિસાબ કરજો, એવી મારી વિનંતી છે. ખૂબ ખૂબ આભાર.